નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના વાઘોડિયા રોડ પર આવેલ સ્કૂલમાં ઘૂસી એક વિદ્યાર્થીના પિતાએ અન્ય વિદ્યાર્થીને ઢોરમાર માર્યો. વાઘોડિયા રોડ પર આવેલા પરિવાર ચાર રસ્તા પાસે અલગ અલગ કિડ્સ તથા શ્રી સાર્થક વિદ્યાલયમાં એક વિદ્યાર્થીના પિતાએ બીજા વિદ્યાર્થીને સ્કૂલમાં આવીને માર મારતા ગંભીર ઇજાઓ પહોંચી છે. જે છોકરાઓને આંખમાં લોહી આવી ગયું તેટલો મારેલ છે. ત્યાંના પ્રિન્સિપાલનું એવું કહેવું છે કે અમને બાબતની જાણ નથી, ડીઓ ઘોર નિંદ્રામાં.
નારાયણ કંઈક થઈ ગયું તો તમે શું કરી શકો?
આજે તમે નહીં આજે આ તો તમે અત્યારે વાત કરી રહ્યા છો.
એટલા શોખ નથી થતો, છોકરાને માર્યો છે એટલે અમે બધા વાલી ભેગા થયા છે.
આપણે જ્યારે અમદાવાદમાં આજે આપણે જે
અમે નોકરી ધંધા છોડીને ઊભા છે, દિવાળીનો ટાઈમ છે.
સેવન હેવન સ્કૂલમાં જે થયું ને એના પછી આપણા કમિશનર સાહેબે પણ બધા સંચાલકોને, પ્રિન્સિપાલોને બોલાવીને મિટિંગ લીધી હતી. એ પછી અમે સમજો.
સર, એકચ્યુઅલી તમને ખબર છે, મારે મેં કેટલી વાર કમ્પ્લેન કર્યા, કોઈ માર્યો?
ના.
કેટલી વાર કમ્પ્લેન છોકરાને બી કાઢી મૂક્યો.
હું એ જ કહું, આપણી ત્યાં તમે ગમે એટલી વાલી મિટિંગમાં આવતા હશો, તમને ખ્યાલ છે, આપણે કહીએ છીએ.